GTSHETH વિદ્યાલય, ધોરણ અગિયાર કોમર્સ, વિષય ગુજરાતી. કાવ્ય છે એકવીસમું આજે ભણવાનું છે, ભગવાનનો ભાગ. આમ જોઈએ તો રમેશ પારેખનું સરસ મજાનું એક કાવ્ય આપણને આપ્યું છે, જે રમેશ પારેખ છે એમના વિશે, એમના કાવ્યો વિશે થોડુંક જાણીએ તો બહુ સરસ મજાના એમના કાવ્યો છે. એ રોમેન્ટિક કાવ્યો છે, નાયક નાયિકાના કાવ્યો, અને એટલા બધા સરસ પ્રાસ મળતા હોય. અછાંદસ રચના એમને ઘણી કરી છે, લખી છે. એ સાથે સાથે એટલા સરસ મજાના એમના કાવ્યો, ગ્રામ્ય જીવનનું વાતાવરણ, ગ્રામ્ય જીવનની નાયક નાયિકાની વાતો. આમ મૂળ વતની અમરેલીમાં એમનો જન્મ થયેલો અને અમરેલીમાં જ એમને જે શિક્ષણ લીધું અને અમરેલીમાં જ એને જિલ્લા પંચાયતમાં નોકરી કરી. બે હજાર છની અંદર જ્યારે એમનું અવસાન થયું, જોકે હું તો ઓગણીસો ને બાણુંથી આ અગિયાર બારમા ધોરણમાં ભણાવું છું, પણ રમેશ પારેખનું કાવ્ય બે હજાર છમાં એ મૂકવામાં આવ્યું કે એ આપણો અભ્યાસક્રમ બે હજાર છથી સોળ, છન્નુંથી બે હજાર છ સુધી આવા અભ્યાસક્રમના દસ દસ વર્ષના તબક્કા અને સોળથી છવ્વીસ સુધી એ પાછો અભ્યાસક્રમ આપણો આવ્યો નવો. રમેશ પારેખને ભૂલવા જેવા કવિ નથી અને જ્યારે એના કાવ્ય સંગ્રહો આપણા હાથમાં આવે ત્યારે વાંચવા જેવા છે. બહુ સરસ મજાના એ કાવ્યો રચે છે અને ઘણા બધા કાવ્ય સંગ્રહો એમને બહાર પાડેલા છે. રમેશ પારેખની જે કવિતાઓ છે એ ખરેખર આમ વાંચવા જેવી હોય છે. જે ગ્રામ્ય જીવનની અંદર રહી અને જે એમને કંઈ પણ માણી શક્યા છે એ બધું જ એના કાવ્યોમાં છે. અહીંયા એવું જ સરસ મજાનું એક કાવ્ય ભગવાનનો ભાગ, નાનપણ એટલે કે બાળપણ અને આપણું જે જીવન છે એના બે ભાગ પાડ્યા છે. બાળપણમાં આપણે કેવું જીવન જીવીએ અને મોટપણ મોટા થઈને કેવું જીવન જીવીએ છીએ એ બંનેનો તફાવત અહીંયા આપવામાં આવ્યો છે. બાળપણમાં જે નિખાલસતા છે, આપણી જે ભાવના છે, આપણી રમતો છે એ અલગ પ્રકારની હોય છે. ઘણી માન્યતાઓ હોય છે બાળપણમાં. જેમ જેમ મોટા થતા જઈએ તેમ તેમ એની સમજ આપણને પડતી જતી હોય છે. તો આવું સરસ મજાનું એક કાવ્ય, બાળપણના મિત્રો જ્યારે વગડાની અંદર જાય, સીમની અંદર જાય, આખી ટોળી હોય અને ફરતા ફરતા જે આવા બાળકો છે જુદી જુદા ખેતરમાં જાય, જે કંઈ વસ્તુનો પાક હોય એમાંથી એ માગીને લે અથવા તો ચોરી કરીને લે, અથવા જે સીમની અંદર મોટા ઝાડ છે, બોર છે, કાતરા છે, એનું વર્ણન આપણને આમાં કરવામાં આવ્યું છે. એ બધું વીણી વીણીને ભેગું કરે, બધા પોતપોતાના ખિસ્સા ભરે, પછી એક જગ્યાએ બેસીને બધા જેને જે વસ્તુ બોર મળ્યા હોય, કાતરા મળ્યા હોય કે મતીરા એટલે કે ચીબડા હોય, જે કંઈ ખાવાની વસ્તુ હોય એ પોતાના ખિસ્સા ભરાઈ ગયા હોય એ ઢગલો કરે અને પછી ભાગ પાડે. ભાગ પાડીને એ ઘણી વખત એમાં ઘણી રીતે જુદી જુદી નાની મોટી ઢગલીનો તો એકને વધુ આવે, એકને ઓછું આવે, એકને આમ જુદી જુદી વસ્તુ હોય છે એટલે વધઘટ થવાની એ સંભાવના હોય છે. એવા સમયે કોઈ આનાકાની કર્યા વગર એ બધા પોતપોતાનો ભાગ લે છે, પણ એક ભાગ છે ભગવાનનો, એક ઢગલી ત્યાં મૂકી રાખે છે અને રાતે એ ભગવાન પાછા ખાવા માટે આવશે, લેવા માટે આવે. એવી જ વાત મોટાપણની, જ્યારે ભાગ પડે છે ભાઈઓ ભાગ, ત્યારે ભગવાનનો ભાગ કાઢ્યો. જીવનની અંદર જે કાંઈ કમાઈએ છીએ, જે કાંઈ મેળવીએ છીએ, એમાંથી થોડુંક ભગવાન માટે ભાગ કાઢવો જોઈએ, શાસ્ત્રોની અંદર લખ્યું છે. એની વાત પણ આપણને અહીંયા તાજી થાય છે. પરંતુ આપણી પાસે એ ભાગ કાઢતા ઘણા બધા ભાગ કાઢતા નથી અને હાથ જાણે ઉજ્જડ ઉજ્જડ શબ્દ વાપર્યો છે. બહુ આમ એક અમરેલી જિલ્લામાં અને અમરેલી ગામમાં જ રહેનાર આ રમેશ પારેખના જે કાવ્યો, ગ્રામ્ય વિસ્તારના જે શબ્દો, ભાષા, શૈલી અને એકદમ રોમેન્ટિક કાવ્યો એમણે ખૂબ જ આપ્યા છે.
એટલે ત્યાંનું વાતાવરણ ગ્રામ્ય જીવનનું આવી જ જતું હોય છે. આમ વાંચીએ, અછાંદસ રચના છે એટલે આમ વાંચીએ ને તોય સમજાય જાય એવું સરસ મજાનું કાવ્ય છે. જોઈએ આપણે રમેશ પારેખનું ભગવાનનો ભાગ. આખી કથામાંથી મેં મુખ્ય મુખ્ય ભાગ તમને કીધો કે નાનપણમાં બોરા વીણવા જતા, કાતરા પણ વીણતા. બાળપણની અંદર બોર, અત્યારે તો બોરની સિઝન, પૈસા દઈને લઈએ બોર, એની મીઠાશ અને જ્યારે એ બોર વીણીએ કાંટામાંથી એ બોર છે એ આપણે તોડીએ અને કાંટા પણ લાગે, એની મીઠાશ, એનો આનંદ છે એ કંઈક અનેરો હોય છે, જુદો જ હોય છે. એક બોર માટે કેટલી મહેનત કરવી પડે અને એ બોરના કાંટા લાગે પછી જ્યારે બોર ખાઈએ છીએ ને, કાચું હોય, પૂરું પાક્યું ન હોય તો પણ એ એટલું સરસ મીઠું તુરું બોર હોય તો એ મીઠું લાગે છે. એવી કાચી બદામો છે, કાતરા છે, આવું એ સીમની અંદર, વગડાની અંદર ઘણું બધું હોય છે. જ્યારે આવા બોર વીણવા જાય છે, કાતરા વીણવા જાય છે, કોકની વાડીમાં ઘૂસી ચીબડા ચોરતા, ટેટા પાડતા. કોકની વાડીમાં ચીબડા હોય તો છાનામાના છુપાય અને એ ચીબડા લઈ આવે, ટમેટાં લાવે, પછી શેરડી પણ કાપીને લાવે, છુપી રીતે ક્યારેક માગીને. પણ જે એક આનંદ છે એ કંઈક જુદો છે. ઘરે ઘણું બધું હોય ખાવા, પરંતુ આની જે એક મજા છે એ કંઈક અલગ પ્રકારની છે. એટલે બાળપણમાં જે વગડાઓની અંદર, સીમની અંદર જતા હતા, બોર વીણતા હતા, કાતરા પણ વીણતા હતા આંબલીમાંથી અને કોકની વાડીમાં ઘૂસીને ચીબડા પણ લઈ લેતા હતા, ટેટા પાડતા હતા. વડ ઉપર ચડે અને જે બહુ ભૂખ લાગી હોય ત્યારે એ પીપળ અને વડની અંદર જે ટેટા થાય એ ટેટા પાડે અને એ પણ ખાય, તુરા લાગે. આમ બધા ભાઈઓ પોતપોતાના ખિસ્સામાંથી ઢગલી કરતા ને ભાગ પાડતા. જો અહીંયા એક ગુરુ રેખા મૂકેલી છે. આપણે સોળ પ્રકારના ચિહ્ન શીખ્યા અગિયારમા ધોરણમાં. હજી એક વખત રિપીટ કરીશું કે એ ચિહ્ન છે એ અહીંયા ગુરુ ચિહ્ન, લઘુ ચિહ્ન મૂકેલું છે ભાગ પાડતા, અને આ ભાગ ટીકુનો, આ ભાગ દીપુનો, આ ભાગ બનિયાનો, કન્યાનો. એટલે આ ભાગ છે એ ની આગળ ગુરુરેખા છે, જ્યારે ભાગ પાડતા ત્યાં એક લઘુરેખા છે. એટલે બધા ભાઈઓ ભેગા થાય, જે જે મિત્રો ગયા હોય સીમમાં ટોળી આખી અને બધાના ખિસ્સા ભરાણા હોય, એક જગ્યાએ ઝાડ નીચે કે બેસી અને પછી પોતાના ખિસ્સા ખાલી કરે અને ખિસ્સા ખાલી કર્યા પછી આમાં બધું મિક્સ હોય, કાતરા હોય, ચીભડા હોય, ટેટા હોય, બોર હોય, પછી આમ જે ખરકોટા એ પણ અંદર ખાવા જેવા હોય, એ જે કંઈ મળ્યું ખાવાની વસ્તુ એ બધી વસ્તુ એ ત્યાં ઢગલો કરે અને પછી જેટલા જણ હોય એટલા તો ઢગલા કરે, પણ એક ઢગલી વધારે કરતા હતા. જે બધા એ ઢગલી કરે એમાં થોડું વધઘટ પણ થાય અને ઓછું વધતું થાય તો શું કરતા? પેલા ગામડાઓમાં અમને ખબર છે કે બધા આમ ચિઠ્ઠી, પહેલાં તો પેન કે કાગળ ન હોય, પછી ત્યાં એક કાંકરો રાખે, એક સળી રાખે, એક ફૂલ રાખે, એક પાંદડું રાખે. આવી રીતે જેટલા વ્યક્તિ હોય એટલી વસ્તુ ભેગી કરે. પછી એક જણો છુપાઈ જાય અને પછી ઢગલીઓ કરી હોય ત્યાં બધા વ્યક્તિ જે મિત્રો હોય એ મિત્રો એક એક વસ્તુ લઈ લે. મારું પાંદડું હોય તો બાજુવાળાનું સળી હોય, એને યાદ રાખવાનું મારે શું વસ્તુ છે. એ છ સાત વસ્તુ હોય, એક પથ્થરો હોય, એક પેલી સળી હોય, એક પાંદડું હોય કે એક ફૂલ હોય, આવા ચાર પાંચ જેટલી ઢગલીઓ એટલા વસ્તુ હોય. પછી પેલાને બોલાવે અને એક એક ઢગલી ઉપર મૂકવાનું કહે, એટલે મારું જે પાંદડું છે તો એ ઢગલી મારે લેવાની, સળી છે તો સળીવાળાએ લેવાની. એટલે આ રીતે કોઈને અન્યાય ન થાય કે આ ઢગલીમાં વધુ આવ્યું ને મને ઓછું આવ્યું ને આને આ આવ્યું ને મને ન આવ્યું ને, એ વસ્તુ ભાગ આવી રીતે એક પ્રેમ, એક આનંદ, એક અનોખી રીતે આમ મોજથી એ ભાગ પાડતા અને એક ભાગ એક ઢગલી છે ત્યાં મૂકી રાખતા હતા. ભગવાનનો ભાગ કાઢતા હતા કે ભગવાનને પણ આપવું જોઈએ, આપણે એટલી મહેનત કરી છે અને જે આ ભાગ આનો, આ ભાગ આનો, એવી રીતે આપણે વહેંચણી કરીએ છીએ, પણ ક્યારેય ભગવાનને ભૂલવા ન જોઈએ એની વાત ખાસ આખા કાવ્યમાં છે. એટલે ઢગલી કરીને જે ભાગ પાડે, આ મિત્રો હોય કે આ ભાગ ટીકુનો છે, આ દીપુનો છે, આ ભાગ ભણિયાનો. હવે જ્યારે વધઘટ આવ્યું ને તો એકબીજા પાછી વસ્તુ આપે, એકને ન ભાવતા હોય બોર.
બીજાને આપે અને બોરની જગ્યાએ એ પાછો ઓલો કાતરા આપે. કાતરો ખાટા લાગતા હોય તો એ વળી બીજાને આપે અને ક્યારેક ન એ અમુક જ ખાય ને બાકીની વસ્તુ બધા મિત્રોને અમુકને વધુ હોય ખોરાક તો એ એ લઈ લે. આમ જે મજા માણતા. વળી બાજી પડે, વધુ ઘટું આવ્યું હોય તો મારામારી થઈ જાય. આવી જે મજા એક લૂંટતા હતા. એટલે છેવટે એક વધારાની ઢગલી કરીને કહેતા કે આ ભાગ છે એ ભગવાનનો છે અને ભગવાનનો ભાગ કોઈ અડે નહીં, ખાય નહીં. હજી પણ આપણને એવી ઘણી માન્યતાઓ છે કે જે કંઈ પ્રસાદી ભગવાનને ધરીએ છીએ કોઈ લે નહીં છે અને એ ભગવાનનો ભાગ મૂકીને એ ઢગલી કરી રાખતા હોય છે. હવે હવે પછી આગળ કે સૌ પોતપોતાની ઢગલી ખિસ્સામાં ભરતા ને ભગવાનની ઢગલી ત્યાં જ મૂકી રમવા દોડી જતા. એટલે પોતપોતાનો જે ઢગલીઓ લઈ લે, ખિસ્સામાં ભરે ને ખાય ને રમે ને મજા કરે, પાછા ઘરે આવે થાકીને. એ આખી એક મજા જુદા પ્રકારની હતી. આવી રજાઓ હોય કે કંઈક હોય ત્યારે આવા નીકળી પડતા હતા એ બાળકો અને ભગવાનનો ભાગ મૂકીને જતા હતા. ભગવાન રાતે આવે અને છાનામાના તે પોતાના ભાગ ખાઈ જાય એમ અમે કહેતા એમ અમે કહેતા. એ બહુ સરસ આપણને બે શબ્દો મૂક્યા છે કે ભગવાન રાતે આવે અને પોતાનો ભાગ ખાઈ જતા હોય અને એ લઈ જતા હોય એવું અમારી એક માન્યતા હતી. કોણ લઈ જતું હશે એ મોટા થઈને આપણને સમજાય છે, પરંતુ જે એક શ્રદ્ધા, વિશ્વાસ, આ જે આપણી આખું જોઈએ તો જીવન જ એ ભગવાન ચલાવે છે. પરંતુ ભગવાનને ભૂલતા જઈએ છીએ. ભગવાનને યાદ કરીએ, દુઃખ આવે ત્યારે યાદ કરીએ, પણ સુખ આવે ત્યારે ભૂલી જતા હોઈએ છીએ. એટલે જ્યારે ભાગ પાડવાનો થયો, બધું વસ્તુ આવી ત્યારે બાળકપણની અંદર ભગવાનનો ભાગ પાડતા હતા. પછી મોટા થયા, બે હાથે ઘણું ભેગું કર્યું, ભાગ પાડ્યા કેના? તો કે ઘરના, ઘરવખરીના, ગાય, ભેંસ, બકરીના, અને ભગવાનનો ભાગ જુદો કાઢ્યો. પ્રશ્નાર્થ ચિહ્ન મૂક્યું કે બાળપણની અંદર તો આવા ભાગ પાડતા, જે વસ્તુ કંઈ પણ જીવન આમ પોતે મેળવી હોય અને એ વસ્તુમાંથી બધાનો એક ભાગ ભગવાનનો હતો. પછી મોટા થયા, ઘણું બધું સંપત્તિ, સમૃદ્ધિ, ઘણું બધું વસાવ્યું.
અને જ્યારે ભાઈઓના ભાગ પાડવાના થયા ત્યારે ઘરના ભાગ પાડ્યા, જમીન હોય, કંઈ પણ મિલકત હોય એના ભાગ પાડ્યા. એટલે ઘરવખરીની અંદર જે વાસણો, સાધનો જે કંઈ છે ઘરની અંદર એના ભાગ પાડ્યા. ગાયો હોય તો ગાયોના, ભેંસ ભેંસો હોય તો ભેંસોના ભાગ, બકરીઓના ભાગ, જે કંઈ હતું એ બધા એ ભાગ પાડી લીધા. પણ ભગવાનનો ભાગ જુદો કાઢ્યો? પ્રશ્નાર્થ ચિહ્ન છે. તો નહોતો કાઢ્યો. આટલું ભગવાનનું, આટલું એ ધર્માદાનું, એવું એ ભૂલી ગયા. મોટા થયા ત્યારે મોહ માયા ઘણું બધું લાગતું હોય છે અને લોભ પણ થતો હોય, પણ રબીશ ભગવાનનો ભાગ, ભગવાનને વળી કઈ ચીજ છે? ત્યારે ભગવાનનો ભાગ તે વળી શું? મોટા થઈને એવું વિચારે છે કે ભગવાનને વળી કંઈ ભાગ હોય, ભગવાન કઈ વસ્તુ છે એ ભૂલી જતા હોય છે. ભગવાન સુખ સંપત્તિ આપણને આપે, ઘણું બધું આપે, ત્યારે ભગવાનને ભૂલવા ન જોઈએ. જે સુખમાં ભગવાન ભજે છે ને એનો બેડો પાર થાય છે. દુઃખમાં તો બધાય ભજે, એમાં કાંઈ મોટી વાત નથી, પણ સુખની અંદર જે ભગવાન ભજે છે એમને હંમેશાને માટે કલ્યાણ થતું જ હોય છે. તો સુખ, ઉમંગ, સપના, સગાઈ, પ્રેમ હાથમાં ઘણું ઘણું આવ્યું. મોટા થયા ત્યારે સુખ આવ્યું, ઉમંગ, આનંદ ઘણું બધું મેળવ્યું, આપણા સપના પણ સાકાર થયા. સગાઈઓ, સંબંધ, પ્રેમ, લાગણી, બંધનો ઘણું બધું આપણે પ્રાપ્ત કર્યું. પરંતુ અચાનક ગઈકાલે ભગવાન આવ્યા અને કહે કે લાવ મારો ભાગ. હવે ઘણું મેળવું છે, પણ ભગવાન આવીને કહે છે કે મારો ભાગ આપ. ત્યારે મેં પાનખરની ડાળી જેવા મારા બે હાથ જોયા ઉજળ. ભગવાન આવ્યા અને ભગવાને જ્યારે ભાગ માગ્યો ત્યારે મારી પાસે શું દેવા જેવું હતું? બધું જતું રહેશે એવું છે, મેળવીએ છીએ ઉજળ હાથ, કશું જ રહ્યું નથી હાથમાં, એકાદ સૂકું તણ તરણું નહીં, શેના ભાગ પાડું ભગવાન સાથે. ઘણી ગરીબાઈ આવી, ઘણું બધું થયું જીવનમાં, ભગવાનને આપવાનું ઘણું થયું, પરંતુ શું આપું? ભગવાન આવીને આવું કહેશે ત્યારે હું શું આપીશ? એ ચિંતા, વ્યાધિ, ઝંઝટ ઘણું બધું આમાં એમને કવિએ સમાવી લીધું છે. ઉજળ એટલે આપવા લાયક હવે મારી પાસે કશું જ રહ્યું નથી. એ વખતે ભગવાનને હું શું આપી શકું? શેના ભાગ પાડું ભગવાન સાથે? આંખમાં જળજળિયા આવ્યા ને અડધા જળજળિયા આપ્યા ભગવાનને.
કે દુઃખ થયું કે ઘણું બધું કમાયા, પરંતુ હવે જે એમના હાથમાં છે ભગવાનને શું આપવું? એ લોભ, મોહ, માયા ઘણું બધું એમાં કામ કરી જાય છે અને આંખમાં આંસુ આવે છે. ભગવાનને અડધો ભાગ એ જજડિયાનો આપે. ભગવાન કહે છે, વાહ, કઈ ભગવાન મને અડ્યા. ભગવાન એમને અડે છે અને કહે છે ખંભે હાથ મૂકીને કે મારી ઉજળતાને પંપાળી મારા ખાલીપાને ભરી દીધો અજાણ્યા મંત્રથી. મારી ઉજળતા હતી, ભગવાન આવ્યા અને ભાગ તો ત્યારે મેં આંસુ અને દુઃખ જ વ્યક્ત કર્યું. આપણે દુઃખ જ ભગવાન પાસે પ્રગટ કરતા હોય અને આપણે ઘણું મેળવતા હોય. ભગવાન આવી તડાડી મને એ મારા ખાલીપો હતો અને જે ચિંતા હતી એ બધું અજાણ્યા મંત્રથી તેમને ભરી દીધું. જે ભાગ ભગવાનનો પાડવાનો હતો ખરેખર એ સમયે જાણે કે પોતે ઉજળ પોતાનું જીવન છે એકદમ વેરાન ઉજડ, હવે આપવા લાયક કશું જ બાકી રહ્યું નથી, આવું ખાલીપો જીવનમાં છે. ત્યારે ભગવાન સાથ આપે છે. તેણે પૂછ્યું, કેટલા વર્ષનો થયો તું? પચાસનો? હું બોલો કે ભગવાન આવીને પૂછે, તારા વરસ કેટલા થયા? ત્યારે ભગવાન એ જવાબ આપે છે કે મારા પચાસ વર્ષ થયા. અચ્છા, ભગવાન બોલ્યા, સારું, સો સોમાંથી અડધા તો તે ખર્ચી નાખ્યા. જે બાળપણનો આનંદ હતો, ભગવાનનો ભાગ પાડતા હતા, જે કાંઈ મેળવતા હતા, જે ઉત્સાહ હતું, એનાથી કંઈક જુદાપણું જે આપણને બતાવ્યું છે કે મોટા થયા, ભાગ પાડ્યા, ઘરના, ઘરવખરીના, ગાયના, ભેંસના, બકરીના, જે કંઈ મિલકત હતી એ બધા ભાગ પાડ્યા, પણ ભગવાનનો ભાગ રાખ્યો. એ વસ્તુ હવે અહીંયા કહે છે. ત્યારે અચ્છા, ભગવાન બોલા કે સોમાંથી તો અડધા પચાસ વર્ષ તે જતા રહ્યા છે, હવે લાવ મારો ભાગ, ને મેં બાકીના પચાસ વર્ષ આપી દીધા. એટલે વળાંક આવ્યો. આખા કાવ્યની અંદર દાતાર આપણને કીધું કે હવે પચાસ વર્ષ બાકી રહ્યા છે, ત્યારે એ પચાસ વર્ષમાંથી હવે ભગવાનને એ પચાસ વર્ષ આપી દીધા. ભગવાન ઉપર બધું દુઃખ સુખ એ છોડી દે છે અને એવા સમયે એ ભગવાનને આપણે યાદ કરીને અત્યારે જીવી રહ્યા છીએ. તે કહી શકાય કે જે ભગવાન ઉપર આધાર રાખીને હવે આપણે જીવવાનું છે, એટલે બાકીના પચાસ વર્ષ ટપ દઈને મૂકી દીધા ભગવાનના હાથમાં. અડધી જિંદગી જઈ રહી હતી અને લાવ મારો ભાગ એવું ભગવાન કહે છે, ત્યારે બાકીના પચાસ વર્ષ એ ભગવાનને આપી દે છે અને આપણું જીવન હવે તે ભક્તિમાં અને એના આધારે એના વિશ્વાસે આપણે જીવી રહ્યા છીએ. અને ભગવાન છાનામાના રાતે એનો ભાગ ખાય અને હું હવે તો ભગવાનનો ભાગ બની પડ્યો છું. અહીં જોઉં છું રાહ કે ભગવાન મારો બેડો પાર કરે. ભગવાન પાસે એટલું માગીએ કે મારા દુઃખ દૂર કરે, મને આમ થાય તેમ, ઘણું બધું ભગવાનના આધારે આપણે જીવન જીવી રહ્યા છીએ કે ક્યારે રાત પડે ને ક્યારે આવે છાના મના ભગવાન, ને ક્યારે આરોગે ભાગ બનેલા મને, ને ક્યારે હું ભગવાનના મોંમાં ઓગળતો ઓગળતો. એમ કીધું કે જિંદગી ક્યારે પૂરી થશે? પચાસ વર્ષ ભગવાનને સોંપી દીધા છે અને ભગવાન જે જીવન મારું વિતાવી રહ્યા છે અને હવે ક્યારે અંત આવશે એ માટે એમને કીધું કે ક્યારે રાત પડે ક્યારે આવે છાના મના ભગવાન, ને ક્યારે આરોગ્ય ભાગ બનેલા મને, ક્યારે હું ભગવાનના મોંમાં ઓગળતો ઓગળતો મારું જીવન એ પૂરું કરું. આમ રમેશ પારેખ બે હજાર છની અંદર તે મૃત્યુ પામ્યા. એ પહેલાં આપણને સરસ મજાનું એક કાવ્ય એમના જીવન વિશે આપ્યું કે બાળપણમાં શું હતા, એ મોટા થયા ત્યારે શું, અને છેલ્લે ભગવાનને પચાસ વર્ષ એના સાનિધ્યમાં રહીને જીવન જીવા એની વાત આપણને આપી છે. પરંતુ અડધી જિંદગી એ જતી રહી હતી કે ત્યારે ભગવાનને ભૂલી ગયા હતા. આ વસ્તુ આપણને બતાવી છે. પાંસઠ વર્ષ એ રમેશ પારેખ પોતાનું જીવન આપણને સાહિત્યની દ્રષ્ટિએ બહુ સરસ મજાના કાવ્યો આપ્યા છે. જ્યારે સમય મળે ત્યારે રમેશ પારેખના કાવ્યો વાંચજો, તમને ગમશે. અને એકદમ રોમેન્ટિક નાયક નાયિકાની વાતોવાળા કાવ્યો અને આમ એટલા પ્રાસ મળતા હોય, ઓછા હોય તો પણ છતાંય સરસ મજાના કાવ્યો એમના વાંચવાય ગમે અને સમજવાય ગમે એવા સરસ કાવ્યો એમને આપ્યા છે.